જે ખર્ચીકરના ખાંચાના ગણપતિ અહીંયા રણમુક્તેશ્વરથી નીકળવા માટે ભેગા થયેલા છે. વડોદરા શહેર પોલીસ ગણપતિનો જે ઉત્સવ છે એ ખૂબ જ ધામધૂમથી અને ધાર્મિક માહોલમાં કાઢવા માટે કટિબદ્ધ છે અને તત્પર પણ છે. પરંતુ સાથે સાથે આપણે દશામાનું અત્યારે સ્થાપના થયેલી છે, એના બંદોબસ્ત ચાલી રહ્યા છે. રાષ્ટ્રીય તહેવાર આપણો પંદરમી ઓગસ્ટનો છે, એને લઈને હર ઘર તિરંગાના પ્રોગ્રામ્સ અને એ પણ એનું પણ આયોજન ચાલી રહ્યું છે અને રાજ્ય કક્ષાના પ્રોગ્રામ અહીંયા આયોજન થવા જઈ રહ્યા છે, જેનું પણ બંદોબસ્તનું પ્લાનિંગ થઈ રહ્યું છે. એના માટે અમે આયોજક સાથે પણ આ બાબતે મિટિંગ થયેલી છે અને એમને સમજાવેલા છે કે ભાઈ, આ રીતના આપણે આ બધા તહેવારો છે અને આને પણ આપણે ખૂબ સુખરૂપ રીતના, અત્યારે હાલમાં જે તહેવાર ચાલી રહ્યો છે એને પણ સુખરૂપ રીતના પાર પાડવાનું આપણું આયોજન છે અને ગણપતિનો તહેવાર છે એને પણ ખૂબ સારી રીતના કાઢવાના છે. પણ સાથે સાથે આ તહેવારોને પણ મહત્ત્વ આપવું પડે, એમાં પણ બંદોબસ્ત પ્લાન કરવો પડે. રાષ્ટ્રીય તહેવાર પણ આપણો દેશનો સ્વતંત્રતા દિનનો ઉજવવાનો છે, એને પણ મહત્ત્વ આપવું પડે. એ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને અમે આયોજકો સાથે અત્યારે ચર્ચા વિચારણામાં છીએ. ખૂબ પોઝિટિવલી વાત ચાલી રહી છે અને આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને આગળ આખી સ્ટ્રેટેજી બનાવવામાં આવશે અને ગણપતિ જેમ દર વર્ષે વડોદરામાં નીકળે છે એ જ પ્રમાણે ખૂબ જ ધામધૂમથી અને ખૂબ જ પ્લાનિંગની સાથે અને બંદોબસ્ત સાથે કાઢવામાં આવશે. એના માટે પોલીસ કટિબદ્ધ છે.
બેન, અત્યારે તમે ખાસ કરીને વાત કરી એટલે તે પ્રમાણે અત્યારે તમે જે વાત કરી એ પ્રમાણે એટલે પૂરતો પોલીસ બંદોબસ્ત નથી તેના માટે છે.
ના ના, અત્યારે હાલમાં આજ આજે આ ભેગા થયા છીએ, સાથે સાથે બીજા પણ ગણપતિ નીકળે, બીજા તહેવારો ચાલી રહ્યા છે, એ બધાનું આખું પ્લાનિંગ કરીને જોતા આપણે અમે એ લોકોને સમજાવી રહ્યા છીએ કે ભાઈ, આ એક પોલીસની પરમિશન લઈને પોલીસ સાથે સંલગ્ન સંકલનમાં રહીને આપણે કરીએ તો વધારે સારું.
દસ હજાર ઉપરાંત અત્યારે ગણેશ મંડળો છે વડોદરામાં. આ પ્રથમવાર અત્યારે આ કાયદેકીય જોગવાઈ પ્રમાણે અત્યારે આ યાત્રા અટકી પડેલી છે. કેવી રીતે જોવો છો, લોકોની લાગણી દુભાઈ છે તેવી રીતે વાતો છે?
ના, બિલકુલ લોકોની લાગણી દુભાવવાનો પોલીસનો ઉદ્દેશ્ય નથી. પોલીસની પણ જે જરૂરિયાતો છે એને ધ્યાનમાં રાખીને, ધાર્મિક લાગણીઓને ધ્યાનમાં રાખીને અને બીજા જે રાષ્ટ્રીય તહેવાર અને અન્ય તહેવારો છે એ બધાને ધ્યાનમાં રાખીને જ નિર્ણય લેવામાં આવશે અને પોલીસ બિલકુલ પણ આમાં એ નેગેટિવ નથી. બસ ફક્ત પ્રશ્ન એવો છે કે વ્યવસ્થા જાળવીને આપણે કેવી બધા તહેવારોની વ્યવસ્થા જાળવીને કેવી રીતના બંદોબસ્ત કરી શકીએ.
તો સાહેબ, અગાઉ મિટિંગ કર્યું હતું ત્યારે આ બાબતની જાણ નથી
મિટિંગમાં શું ડિસ્કસ?
આ બાબતની જાણ થયેલી છે એમને અને આ આ વસ્તુ આપણે એમને પહેલાં પણ સમજાવેલી છે.
કરવામાં આવી? આયોજકો કહી રહ્યા છે કે અમને કોઈ જાણ નથી કરી, અત્યારે જ આવીને કહી રહ્યા
ના ના, એવું નથી.
અરજીઓ આપેલી છે, અરજીઓનું એમનું
છે.
ના ના, આયોજકો સાથે, સમિતિ સાથે અને તમે ગણેશ આયોજક સમિતિ છે એમની સાથે પણ વાત થયેલી છે અને એ પણ અમારી સાથે હજી પણ મિટિંગ કરી રહી છે અને એના માટે એક તારીખ નક્કી કરીને આપણે અગાઉ આગળ જે પણ ગણપતિ નીકળવાના રહેશે એની પણ વ્યવસ્થિત આખી વ્યવસ્થા કરીને આપણે ગણપતિ ખૂબ જ ધામધૂમપૂર્વક સિટીમાંથી કાઢવા માગીએ છીએ.
નિરાકરણ આવ્યું નથી. હાલનું શું હાલનું શું નિરાકરણ?
હાલમાં અમારી એમની સાથે વાતચીત ચાલી રહી છે. Thank you.